Good morning guys, morning family. તો આજે આપણે વ્લોગિંગ શરૂ કર્યું છે, તો ઇન્ટ્રોડક્શન પછી આપીશું આપણે, બટ આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ. સો આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા છે અને આજે આપણે કાર્ડિયક સર્જરીનો આપણો ફર્સ્ટ ડે છે આપણે. સો આજે આપણે કાર્ડિયક સર્જરીના યુનિટમાં હશું, મે બી આપણે આજ ઓપરેશન બી જોવા મળે કાર્ડિયક રિલેટેડ. સો આપણે જશું અને આપણે એક ડિપાર્ટમેન્ટમાંથી સાઇન લેવાની છે. જે ડિપાર્ટમેન્ટ હતો એન્ડોક્રિનોલોજીનો ડિપાર્ટમેન્ટ હતો, ડાયાબિટીસ રિલેટેડ ડિપાર્ટમેન્ટ હતો. તો આપણે ત્યાંથી પહેલાં એક સાઇન બી લેવાની છે, જે આપણે ન્યૂ ડિપાર્ટમેન્ટ જોઈન કરવાનો છે, જેનું નામ છે આપણે કાર્ડિયક ડિપાર્ટમેન્ટ છે. સો આપણે જોઈન કરીશું, એના પછી આપણે ડાયરેક્ટ જીમ જશું. જીમથી આપણે મે બી અગર આપણી પ્રિપેરેશન સહી રહેશે તો આપણે આજે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે બી જવાનું છે એક્ઝામ માટે, અથવા તો આપણે પાછું ડોમ આવીશું, જમશું, રેસ્ટ કરશું અને પાછું આપણે ઇવનિંગમાં પાછું એક ક્લાસ છે, આપણે એક ટ્રેનિંગ સેશન છે અમારે. તો આપણે આજ પૂરો દિવસ હેક્ટિક રીતે થવાનો છે અને રિટર્નમાં મે બી આપણે શોપિંગ કરશું આપણે સુપર માર્કેટમાં. આજે આપણે પૂરો દિવસ બિઝી રહેવાનો છે. અને બીજી વસ્તુ કે હું આ વ્લોગ હિન્દી અને ગુજરાતીમાં બંને મિક્સમાં, મતલબ મારી બોલવાની ભાષા ક્યારેક હિન્દી બી હોય, ક્યારેક ગુજરાતી બી હોય. સો યાર अपने लोग सब मेरे दोस्त, कभी कभी चाइनीज़ भी निकल जाएगी, हाँ कभी कभी चाइनीज़ भी निकलेगी, कभी कभी इंग्लिश भी निकलेगी, कभी कभी हिंदी गुजराती सब मिक्स होगा, अपने पूरा व्लॉग मिक्स में ही रहेगा, ठीक है। सो हाँ, અને આપણી કાઠિયાવાડી ભાષા બી રહેશે ભાઈ, બરાબર. તો આપણે કાઠિયાવાડી જેટલા અત્યારે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર. આપણે સ્ટાર્ટ કરીએ આજનો દિવસ, let's go. તો ગાઈસ આપણે રેડી થઈ ગયા છીએ અને હવે આપણે હોસ્પિટલની તરફ નીકળીએ છીએ. મે બી થોડોક મારો અવાજ ક્લિયર નહીં આવે, કારણ કે આપણે માઇક યુઝ કરતા નથી હજી, કારણ કે આપણે પ્રોફેશનલ બ્લોગર છીએ નહીં. જો આ આપણી ગાડીની કી છે અને આપણી પાસે ગાડી ટેસ્લા છે, જો જેવું ટેસ્લા જેવું જ કામ કરે છે, બટ છે નાની એવી છે, નાની એવી સ્કૂટી છે જે રિમોટ કંટ્રોલથી ઓપન થાય છે. અને તમે કહેતા હશો કે આજે બધું શું બધું છે, ટોપી બોપીને જેકેટ બેકેટ ને બધું શું છે? આ બધું એટલે છે કારણ કે મે બી ગુજરાતમાં અત્યારે ઉનાળો આવી ગયો છે, બટ અત્યારે ચાઇનામાં હું જે જગ્યા છું શિખાઝામાં, એ જગ્યા ઉપર હજી હાલમાં બી વિન્ટર જ છે, એટલે હજી સુધી પ્રોપર સમર આવ્યો નથી.
આ અમારા જવાદભાઈ છે, જે આ અમારો આખો ડિપાર્ટમેન્ટ. આ બધો આ અમારા જવાદભાઈ છે, જે મારા ટીમ મેમ્બર છે, જે ગ્રુપ પાર્ટનર છે. ब्लॉग कर रहा हूँ जवाद, ब्लॉग सपोर्ट करना चाहिए तेरे को। हाय हेलो कर दे बस। हाँ, तो आज हम एक महीने के बाद डिपार्टमेंट जा रहे हैं। इसी डेट में फाइव डिग्री टेम्परेचर है, पाँच डिग्री फाइव। सो इसलिए जैकेट पहना है, टोपी वोपी सब कुछ लगाया है, क्योंकि अभी भी बहुत ठंड है। अभी जस्ट बर्फ़ पिघली है और पिघलने के कारण वो वेपोराइजेशन होता है, बारिश बारिश गिरती रहती है। तो कल पूरी रात बारिश गिरी, परसों भी बारिश गिरी थी। सो उसकी वजह से पूरा ठंडा का माहौल है और अभी सिग्नल ओपन हो चुका है। तो हम <laughs> आ जाओ, without without control, without acceleration, without lever દીધા વગર બી ગાડી ચાલશે. આ ટેસ્લાની ગાડી છે, ટેસ્લાનું એક મોડલ છે જે હજુ સુધી લોન્ચ નથી થયું, બટ આપણી પાસે પહેલી વાર આવેલું છે. જસ્ટ કિડિંગ ગાઈસ. આમાં ક્રૂઝ કંટ્રોલ આવે છે, જે એકવાર એક સ્વિચ દબાવવાથી ગાડી એની મેતે મેતે ચાલે છે. એ સવારના ઓલમોસ્ટ દસ વાગવા આવ્યા છીએ, જે ઇન્ડિયાનો ટાઈમ અઢી કલાક પાછળ છે. આપણે અઢી કલાક અમે આગળ છીએ, ઇન્ડિયા પાછળ છે અઢી કલાક. ઓ કાકા, પહેરી હોય છે. અરે અરે, ઠોકી દીધી, ઠોકી દીધી, ઠોકી દીધી, ઠોકી દીધી. जवाद देखा तूने, ऐसा होता है। 你好，早上好，早上好，早上好。શું શું જવાબ નહીં આવતા, શું શું મને ઇગ્નોર કરી દીધું, પૂરેપૂરું પ્રોપર ઇગ્નોર. શું શું કે તમે જાઓ, ઈ કે ઈ કે સવાર સવારમાં ઈ કે મારા મૂડની મૂડનું ડેશ ડેશ નહીં કરવાનું, બરોબર? કાકાએ સવાર સવારમાં આપણી બેઇજ્જતી કરી નાખી છે. કોઈ વાંધો નહીં, ચાલ્યા કરે. તો આપણે હોસ્પિટલમાં પહોંચી ગયા છે. એ અમારા એ અમારા મિશન હે.
Hello hello guys, hello.
તો અત્યારે આપણે કાર્ડિયક ડિપાર્ટમેન્ટમાં એન્ટર છીએ. કાર્ડિયક ડિપાર્ટમેન્ટ આપણે ડિપાર્ટમેન્ટ જોઈન કરી નાખ્યો છે. તો હવે આપણે અત્યારે ઓપરેશનમાં જઈએ છીએ. ઓપરેશન થિયેટર છે કાર્ડિયકનું. તો આજે આપણો પહેલો દિવસ જ હતો અને આપણું નસીબ સારા હતા, નસીબ સારા હતા એટલે આપણે આજે આપણે ઓપરેશન બી જોવા મળશે કાર્ડિયક રિલેટેડ. મે બી કોઈ બી હશે, જેથી ખબર નથી આપણે કેસ શું છે, પણ જશો એટલે ખબર પડશે. હવે આપણે જવું છે ઓપરેશન થિયેટરમાં. તો તમને ઓપરેશન અહીંનું ઓપરેશન થિયેટરમાં બહુ બધા પ્રોટોકોલ હોય છે, બહુ બધા, કે કેવી રીતના એન્ટર થવું ઓપરેશન થિયેટરમાં એ બી અલગ રીતે હોય. અને બધાય ઓપરેશન બધાય મતલબ કે જેમ કે ઓર્થોપેડિક હાડકાનું ઓપરેશન અલગ ઓપરેશન થિયેટર હોય, પેટનું ઓપરેશન કરવા માટે અલગ ઓપરેશન થિયેટર હોય, એવું એની જેમ હૃદયનું ઓપરેશન કરવા માટે બી અલગ ઓપરેશન થિયેટર હોય. સો બધાના અલગ અલગ ઓપરેશન થિયેટર હોય છે, બરાબર? તો આજે આપણે કાર્ડિયક ઓપરેશન થિયેટરમાં જઈએ છીએ. બાકી બધા ઓપરેશન થિયેટરમાં હું ગયેલો હતો, બટ કોઈ દી વ્લોગ નહીં બનાવ્યો. બટ આજે ફર્સ્ટ ટાઈમ આપણે કાર્ડિયક, જે મારું ફેવરેટ છે, મારું પોતાનું ફેવરેટ છે કે કાર્ડિયક ઓપરેશન થિયેટર. સો આજે આપણે કાર્ડિયક ઓપરેશન થિયેટરમાં જશું અને અગર પરમિશન આપશે આપણા લોશિસ, મતલબ કે આપણા જે પ્રોફેસર, તો આપણે વ્લોગ શૂટ કરશું અને થોડું મોટું તમને બધું બનાવીશ. ચૂપકે ચૂપકે બી બનાવી નાખશું આપણે, પણ તમને બધું બતાડીશ. ઓકે, સો આ કેથલેબમાં લઈ જવાના છે આજે. સો આ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ છે, બટ અહીંયા ઇન્ટરનેશનલ પેશન્ટ ચેનલ છે, જે મે બી કેથલેબ માટે છે. હું શ્યોર નથી અંદર શું કેવી રીતના છે, બટ આટલી આટલું શ્યોર છે કે કેથલેબ જ છે અંદર, કારણ કે આ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ છે અને રેડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં જ કેથલેબ હોઈ શકે. તો આપણે વેઇટ કરવો પડશે જ્યાં સુધી મેડમ આપણે ના હોય ત્યાં સુધી. મેડમ અત્યારે પેશન્ટના મે બી આઈસીયુમાં છે મેડમ. સો મેડમ પેશન્ટને લઈને આવશે ત્યારે એની સાથે આપણે અંદર જશું, કારણ કે નકર અત્યારે બી ગેટ તો ઓપન જ છે. ગેટ તો તમે જોઈ શકો છો કે ગેટ ઓપન જ છે, બટ આપણે એમને અંદર એન્ટ્રી નહીં મળે, because જાતા પહેલાં બી બહુ બધા ચેક હોય છે, જે હાઇજિનિકના ચેક હોય છે, આપણે યુનિફોર્મ ચેન્જ કરવો પડે, બધું ગાઉન પહેરવું પડે છે જે. બટ ખાસ ખબર છે કેથલેબ જ છે. સો મે બી એન્જિયોગ્રાફી હશે, કાં તો સ્ટેન્ટ હશે, કાં તો મે બી એનું ઓન ગોઈંગ એમઆઈનો પેશન્ટમાં સ્ટેન્ટ મૂકવાનું હશે.
刘建国，福建，哎，叫啥？就刘建国。
અત્યારે આ એક ઓપરેશન ચાલે છે, જે બહુ હાઈટેક ઓપરેશન છે ચાઇનામાં, જે અત્યારે નવી ઇન્વેન્શન કરેલી છે આ લોકોએ, કે જે હૃદયના ધબકારા જેના ઇરેગ્યુલર હોય ને, જેના મતલબ કે એરિથમિયા હોય છે પેશન્ટને કોઈને બી, તો એના માટે આ નવી ટ્રીટમેન્ટ કાઢેલી છે કે રેડિયો ફ્રિકવન્સી દ્વારા એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. કોઈ ઓપન સર્જરી નથી કરવામાં આવતી, ખાલી એક નાનું એવું પંચર કરીને સર્જરી કરવામાં આવે છે. અને અત્યારે સર્જરી ચાલુ જ છે, ઓનગોઈંગ સર્જરી છે. તમે જોઈ શકો છો આ બધું બધી મશીનરીની સર્જરી થાય છે, થ્રીડી મેપિંગ થાય છે, આ મેપ કરેલું છે. ના કેથ લેબમાં છે. આ જે ડૉક્ટર છે, સર્જન છે, એક આ બી ડૉક્ટર છે, બટ આ બંને ફોર્ટી ફાઈવ યર્સના ડૉક્ટર છે. નશો છે ને બહુ ખરાબ વસ્તુ છે સાહેબ. અમારા ડૉક્ટર સિગરેટ પીવાની લતના કારણે ઓપરેશન મૂકીને સિગરેટ પીવા ગયો છે, સર્જન. આ તમે જોઈ લો, કોઈ ડૉક્ટર નથી, પેશન્ટ ઓન ટેબલ છે અને સર્જન ખુદ તલબ લાગી ગઈ સિગરેટ પીવાની, એટલે સર્જન ખુદ અત્યારે સિગરેટ પીવા ગયો છે કે પહેલાં સિગરેટ પી લો ભાઈ, ઓપરેશન પછી થતું રહેશે, જે થવાનું છે તો થવાનું જ છે. સર્જન આવી ગયો છે, પણ હવે જશે અંદર ઓટીમાં. બીજો સર્જન છે એ અત્યારે આરામ કરે છે. એક વસ્તુ નહીં ખબર પડી છે આજે કે અહીંના કાર્ડિયોલોજિસ્ટ જે કેથલેબમાં જે વર્કર, જે કાર્ડિયો ઇન્ટેન્સિવિસ્ટ ડૉક્ટર હોય છે, જે એની સેલેરી ચાઇનામાં ખાલી ઇન્ડિયાના બે લાખની છે, ખાલી બે લાખ, જે ચાઇનાના વીસ હજાર આરએમબી જેટલું થાય છે. જે કે બહુ ભાઈ આપણે ઇન્ડિયામાં ડૉક્ટર જે કેથલેબમાં કામ કરે ને પાંચ લાખની અંદર આવે નહીં, બજેટમાં બી ના આવે, પાંચથી છ લાખ તો મતલબ કે એનો આટલામાં તો આમ આપણે આમ જોવે બી નહીં હોસ્પિટલને કે ભાઈ છ લાખ, અરે ના ભાઈ ના, કમિશન કટ ઉપર આપો તો આવીએ. એની જેમ આપણા ત્યાં સારા એમબીબીએસ ડૉક્ટરનો બી પગાર દોઢથી બે લાખ રૂપિયા, મતલબ દોઢ લાખ રૂપિયા હોય છે પ્રાઇવેટ હોસ્પિટલમાં. અગર તમારે ફૂલ આઈસીયુ નોલેજ છે, એક્સપિરિયન્સ છે સારો ચાર પાંચ વર્ષનો, તો તમને બે લાખ દોઢ લાખ રૂપિયા, દોઢ લાખ તો તમને આરામથી મળે એમબીબીએસ ડૉક્ટરને. અહીંયા બીજું ઓપરેશન ચાલે છે, અહીંયા બીજું ઓપરેશન ચાલે છે, બીજું ઓપરેશન ચાલે છે. આ અમારો ચેન્જિંગ રૂમ છે. તો હવે આપણે જીમ જશું, આપણે ચેન્જ કરીને જીમ જશું અહીંથી, બરોબર? સો અત્યારે આપણે હવે જીમમાં આવી ગયા છે. સો આપણે આજે આર્મ્સનું વર્કઆઉટ છે, મતલબ કે બાયસેપ, ટ્રાઇસેપ અને ફોર આર્મ. સો એમાં હું ફોર આર્મ નહીં કરીશ, ખાલી બાયસેપ અને ટ્રાઇસેપ જ આજે ટ્રેન કરીશ, because four આર્મમાં થોડી ઇન્જરી થયેલી છે મારે બ્રિજ. ક્રિએટિન આપણું રેડી છે, સો આપણે ક્રિએટિન પહેલાં પી લઈએ. So it's like pre workout.
સો આ એક પરાઠા માર્કેટ કહેવાય આને, જે અમારા યુનિવર્સિટીમાં બહુ ફેમસ છે. અહીંયા અત્યારે તો કોઈ નથી પબ્લિક, બટ બપોરના બે વાગે અને શામ અને રાતના આઠ વાગે અહીંયા પબ્લિક જ પબ્લિક હોય. અહીંયા બધા સ્ટુડન્ટ જ હોય છે, ની ફૂલ પગ મૂકવાની જગ્યા ના હોય. અહીંયા એક બી ટેબલ ખાલી ના હોય, બધું પેક હોય. આ તો અત્યારે સાડા ત્રણ વાગે છે એટલે કોઈ છે નહીં, બધા જમીને જતા રહ્યા હોય. અને આ એક પરાઠા માર્કેટ, પરાઠાની શોપ છે, જે અમે અહીંથી પરાઠા ખાઈએ છીએ. એક પરાઠાનો જો ફોટો દેખાતો છે પરાઠા જેવો. સો આ પરાઠા ખાધા લાયક, ખાવા લાયક હોય છે આપણા માટે. એક પરાઠો આપણે ફટાફટ લઈને જમી ખાઈને જતા રહીશું ડોમે. પછી જઈને સૂઈ જવાનું છે, સાત વાગે ઉઠવાનું છે. તો ગાઈસ, આપણે પાછો જ્યારે પરાઠા ખાઈને આવ્યો ત્યારે વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે યાર બહુ ટાયર્ડ થઈ ગયો હતો અને ડાયરેક્ટ સૂઈ જ ગયો હતો. સો અત્યારે ઉઠ્યો છું જસ્ટ ત્રણ કલાકની નીંદર પછી. ચેન્જ કરી લીધું છે આપણે અને હવે આપણે ડાયરેક્ટ પહેલાં જઈશું ક્લાસ ઉપર. ઓલરેડી ટાઈમ થઈ ગયો છે, ખાલી બે મિનિટની વાર છે. આપણે ઓલરેડી લેટ છીએ એટલે આપણે ફટાફટ નીકળીએ ક્લાસમાં. ગયા છે, ક્લાસ ચાલુ થઈ ગયો છે.
Our university, you have the verification from the April seven to okay. So everyone need to prepare.
Class ખતમ થઈ ગયો છે. હવે આપણે પાછા એક બુક મળી છે, જે બુક વાંચવાની છે.
અપુની જ ભગવાન સબ કુછ અપુન.
સો ભાઈ લોગ, આપણે મિટિંગમાં જઈને આવી ગયા છે પાછા. હવે આપણે ખાવાનું બનાવવાનું એક બંદોબસ્ત કરીએ, કારણ કે આપણે બપોરે બી બહાર ખાલી પરાઠો ખાઈને આપણે ચલાવી દીધું હતું અને આપણે તો આજે હેવી વર્કઆઉટ બી કર્યું હતું. સો અત્યારે હવે એક બનાવવાનો પ્લાન કરું છું. હું વિચારું છું શું બનાવું જે ફટાફટ બની જાય. અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારે શું જોવું છે ચાઇનામાં. તમને બધું બતાડીશ ભાઈ, શું કેવી રીતના એજ્યુકેશન, બધી વસ્તુ એ ટુ ઝેડ ભાઈ. આપણી પાસે બહુ ટાઈમ છે વ્લોગ બનાવવાનો, સો આપણે બનાવીશું, આપણે બધું બતાડીશું. સો તમે બી સપોર્ટ કરો ગાઈસ, બરોબર? તમે બી કમેન્ટ કરવાનું ના ભૂલતા, લાઇક કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ તો અત્યારે ને અત્યારે કરી દેજો ભાઈ, બરોબર? તો ત્યાં સુધી જય દાસારામ અને બાય બાય. ચલો guys, see you next vlog.